બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અમાનુષી અત્યાચારના વિરોધમાં તથા ઇસ્કોનના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની કરાયેલી ધરપકડના વિરોધમાં સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈ સુરતમાં વિરોધ કરવામાં આવ્યો છે બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ ભાઈઓ બહેનો ઉપર અમાનુષી અત્યાચાર અને તાજેતરમાં જ ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે ત્યારે સુરત શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સુરત રેલવે સ્ટેશન પાસે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં તથા શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની મુક્તિ માટે ધરણા પ્રદર્શન કરી અને વિરોધ કરવામાં આવ્યો હતો વિરોધ કરી રહ્યા છીએ કારણ આજે ધીરે ધીરે પરિસ્થિતિ ખરાબ થતી ગઈ છે એના અનુરૂપે બાંગ્લાદેશમાં જે બાંગ્લાદેશ નો જન્મ મહાભારતી ના દ્વારા થયો અને ત્યાં રહેતા વસતા હિન્દુઓ જે બાંગ્લાદેશ ની પ્રગતિમાં હંમેશા સાધક બન્યા બાધક ક્યારે ન રહ્યા અને ત્યાં હિન્દુઓની

જે કટ્ટરપંથીઓ છે એમ એની સાથે સાથે ત્યાંના જે ડાબેરીઓ છે તેઓ લોકો પણ મળીને આજે અમારા આદરણીય પૂજનીય એવા ચિન્મય કૃષ્ણદાસજીને જે ઈસ્કોન મંદિરના અમારા સાધુ છે એમને જે ગિરફતાર કર્યા છે એ ગિરફતાર માટે અમે માંગ કરીએ છીએ કે તેઓને તાત્કાલિક મુક્ત કરે અને હિન્દુ સમાજની રક્ષા કરે એ જ અમારી માંગ છે તેના રૂપે સુરતમાં અમે આજે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે આગળ પર વિરોધ થતો રહેશે